મજાની સોળી નીંદી નાખવી. જો બે ગઈ પોરો ખાવા. જો સોળીમાં ફ્લાવરિંગ મસ્તીનું આવ્યું છે. ફૂલડા જો કેટલા ખીલ્યા છે. પણ આવું ને આવું ઢાંક રહેશે ને તો ખરી જશે. તો શીંગું તો ઘણી બેઠ્યું છે. ઝૂમ કરી દીધો. આમાં ઓછા છે, આમાં ઘણાય છે. અને જો આ બધું તો ભારે જામ્યું છે. તો પવન છે, આમથી આવે છે પવન ઉગમણોથી, તો વરસાદ પણ એની પેથીને જ આવશે. હવે જો મસ્ત મજાની હરિયાળી દેખાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં નવા કામ સાથે. અને બધાને જય માતાજી, મહાદેવ. તો અત્યારે અત્યારમાં આપણે નીંદવાનું ચાલુ કરી દીધું સોળી. એક કેરો તો પગી ગયા. આ મોટું મોટું ખડ લઈ લેવી એટલે ઝટ મોટું ન થાય, પાછું બીજું ઝીણું રહ્યું પાછું મોટું થશે એટલે એ પાછું એને ઉબાળ લઈશું. એટલે આપણે એ રીતના નીંદવાનું થશે એમાં. તો જો મસ્ત મજાની સોળી નીંદી નાખવી. જો બે ગઈ પોરો ખાવા. તો નીંદી નાખવી અને આપણે જે આગલો બ્લોગ મૂકવાનો બાકી છે એને અપલોડ કરવાનું બાકી છે, તો ફટાફટ અપલોડ કરી નાખવી, પછી પાછા ચડી જઈએ કામે. અને આજનું તો વાતાવરણ કહીએ ને તો આ જો વાદળછાયું વાતાવરણ છે, આ દી દેખાણો નથી. જો કાળા ભમ્મર વાદળા છે બધી બાજુ. ને જો સોળીમાં ફ્લાવરિંગ મસ્તીનું આવ્યું છે. ફૂલડા જો કેટલા ખીલ્યા છે. પણ આવું ને આવું ઢાંક રહેશે ને તો ખરી જશે. તો શીંગું તો ઘણી બેઠ્યું છે. જો આટલો ફાલ ઠેરાઈ જાય ને જામો પડી જાય તો ઘણી બધી સોળી થઈ જાય અને ઘણા બધા રૂપિયા આવી જાય. યુટ્યુબ તો દેતું દેશે, પણ આપણે આમાંથી ગોતવા પડશે ને. તો હાલો ફટાફટ કામે ચડવી. તો ફેમિલી, ઇસકો બોલતે हैं નારિયેલી. તો નાળિયેરીમાં જો નાળિયેર તો કેવા મસ્ત ના હે. થોડુંક ઝૂમ કરી દીધો. આમાં ઓછા છે, આમાં ઘણાય છે, પણ એની કરતાં આ બેસ્ટ છે પાણી પીવા માટે. હવે ફેમિલી સડી ગયા બપોર ને બે ગયા છે જમવા. ને આ તડકો બોલાવે છે ભૂકો. સવારે ઢાંક હતું ને એ અત્યારે તડકો બહુ છે, મોઢું બળવા માંડે એવો. અમારે જમવામાં છે સોળી ને કાંક છે રીંગણું છે એવું કાંક છે શાક ને રોટલી.
ફટાફટ જમી લેવી. તો ફેમિલી, બપોર પહેલાં તો તડકો હતો ને અત્યારે પાછું ઘનઘોર વાદળા થઈ ગયા છે ને હમણાં છાંટા હોતા આવ્યા હતા થોડા, તો બપોર પછી પાછો વરસાદ સારું થઈ જાય એવું લાગે છે. ને અત્યારે તો આપણે બપોર પછી પાછા નીંદવા વ્યા ગયા છીએ. એ તો ઝટફટ તો ચાલુ જ રહેશે, આપણે નીંદવાનું બંધ કરવાનું નથી. તો ફટાફટ આપણે નીકળીએ નીંદવા. અને જો આ બધું ભારે જામ્યું છે, તો પવન છે આમથી આવે છે પવન ઉગમણોથી, તો વરસાદ પણ એની પાસેથી જ આવશે. એની પાસે આઘો દેખાય છે હોતન, ક્યારેક ક્યારેક ઝાપટા આવે છે. તો આપણે હાલો ફટાફટ નીંદવા મળવી, નહીંતર પાછું આમાં વીડ થઈ જશે. હવે પડી ગઈ સાંજ ને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે ને વરસાદ તો કંઈ આવ્યો નહીં, બે ત્રણ ઝાપટા આવ્યા અને પછી વયો ગયો. ને અત્યારનું વાતાવરણ છે કંઈક આવું છે. તો વાદળા છે, ઊંડા ઊંડા છે, ઉપર હા સ્પેસ આપણે ખાલી છે. એ આપણે જો એક ડાળ પડી ગઈ, ડાળ પડી ગઈ મોટા હાગની છે, ડાળ ફાહાઈને પડી ગઈ છે આ મોટા હાગમાં. અત્યારે કાળો કાળો દેખાય છે, અત્યારે સારો દેખાય નહીં. તો વજન વધી ગયો છે ને થોડોક પવનની લેરખી આવી છે ને પડી ગયું છે, તો ભલે પડી ગઈ, આપણે એને વ્યવસ્થિત કંઈક વાડીને નાખી દઈશું. અહીંયા તો પાંદડા ખેરા ખોટા. આપણે જો આટા મારવી છે, આપણે બે ગૌ દોઈ લીધી અને વાછરડીને તરીક ધવારી લીધી. એ આપણે જો આટા મારી પડામાં થોડું થોડું અંધારું મળ્યું થવા. બાકી તો બીજો તો કાંઈ નથી અત્યારમાં. તો હાલો મળીશું પછી પાછા, કંઈક નવું કંઈક હશે તો મળીશું પાછા. ગુડ મોર્નિંગ ફેમિલી, આજે છે બીજો દિવસ. બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ ને અત્યારે આપણે આવી ગયા પાડે. ને અત્યારનું વાતાવરણ તો કહીએ તો મસ્ત મજાનું વાતાવરણ છે, ચોખ્ખું વાદળછાયું છે. અત્યારમાં રોજ વાદળછાયું જ હોય, એ થોડીક ધુમ્મસ જેવું વાતાવરણ છે. હવે જો મસ્ત મજાની હરિયાળી દેખાય છે. છે બધી મસ્ત મજાની. તો લીલું સમ વાતાવરણ થઈ ગયું છે, રોજ રોજ લીલું સમ થતું જાય છે.
રાતે તો સાફ રહ્યું હતું, એ વરસાદ બરસાદ આવ્યો નહોતો. અત્યારે મસ્ત મજાના ઠંડા ઠંડા પવન લેવી છે, આટા મારવી છે. બાકી તો આ વાતાવરણ જોઈને એમ થાય છે કે આંટો મારી એવી. આપણી પાસે સમય નથી જાજો, કેમ કે જે ઢોરને નીણ નાખવાની બાકી છે, તો ફટાફટ જવું પડશે. વધારે સમય આપણે નથી બગાડવો અને બ્લોગ અહીં પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાબાઈ, આવજો.